હાલો મેળામાં જાવી છીએ. ગઢડા રોડે મેળો આવ્યો છે ને અમે બધા જો જાવી છીએ. ચલો ભાઈ, અમે જાવી છીએ મેળામાં. ચલો
ચાલો મિત્રો મેળામાં. આ છે બોટાદ રેલવે સ્ટેશન રોડ. તમે પણ ચાલો મેળામાં.
ચલો, અમે જાવી છીએ મેળામાં, નીકળી ગયા છીએ.
આ છે અમારા બોટાદનું જ્યોતિગ્રામ સર્કલ, એટલે કે ભાવનગર સર્કલ. આપણે પહોંચી ગયા છીએ મેળામાં મિત્રો. મેળામાં ફૂલ ટ્રાફિક છે.
હાલો મેળામાં આવી ગયા છીએ ભાઈ, અને બહુ ટ્રાફિક છે મેળામાં. અને ગાડીઓ અહીંયા આવો મેળામાં તો કહો ગાડીઓ કહો આગી મૂકીને આવજો, કેમ કે ટ્રાફિક બહુ છે. ચલો જો અમે આગેથી કહું મેળાનો નજારો દેખા દઈએ છીએ, કેવો લાગે છે જોઈ લેજો. ઓકે, આ જો અમારા બોટાદ નો નજારો જોઈ લો તમે ભાઈઓ તથા બહેનો. તો મેળામાં કહો વાસણ ને બધું મળે છે, જેને પણ લેવા હોય એ અહીંયા મેળામાં આવી જાયજો. ચલો ભાઈ, મેળામાં અમે આવી ગયા છીએ. હવે તમને કહો આગળનું અમે દેખાડશું.
હવે આપણી થઈ ગઈ છે એન્ટ્રી મેળામાં. હો મિત્રો, અમે આવી ગયા છીએ ડાયરેક્ટ મોટા મેળામાં.
મેળામાં આવી ગયા છીએ, હવે તમને કહો આગળનું અમે દેખાડશું.
ચાલો તમે પણ હવે મેળામાં.
મેળામાં કહો પાન મળે છે ભાઈ. હવે કહો આ મેળાનો નજારો જોઈ લો ખાલી તમે.
નૈતિકભાઈની મોજ મેળામાં ફૂલ બાકાજી ગયો ભાઈ. બોટાદ નો મેળો ભાઈ, જોઈ લ્યો.
રહી ગયો છે મેન માળાનો. ટિકિટ લઈ લીધી છે નૈતિક અને ધુલાએ, હવે ગાડલા ખૂંદવા જાય છે. ટકા અમારા કહો નૈતિકભાઈ ની એન્ટ્રી થઈ ગઈ છે. હવે કહો નૈતિક ને ધુલો કહો નીચે આવશે, હવે જોઈજો. હા હા મોજ, હા હાથ જો આવી એક. અલા હાથ, હા એકાદા ઠોકાય નહીં, બીજું કઈ નહીં. હા ફૂલ મોજ હો, બાકા જીકી બોટાદ માં બોલે, બાકા જીકી બોલે, બાકા જીકી. જય સ્વામિનારાયણ. તમને બોટાદ નો મેળો કેવો લાગ્યો?
બહુ સારો લાગ્યો મેળો.
કેમ મોજ આવે એવી છે?
મોજે મોજ જ હોય.
બાકા જીકી હો. એટલે હે બોટાદ ના મેળામાં કહો હુડકામાં બાકા જીકી બોલે, બાકા જીકી.
બૈરું જયારે પિયર જાય ત્યારે કહો ભાઈની જીગર ખુલી જાય. આ હોડકામાં તમે આવો તો મોજ છે, ભાકા જીગી બોલે.
સૂર્યા કે બાલ.
કોણ લઈ લીધા છે તઈને કોણ ખાય છે હવે.
આર્યા આઈસ્ક્રીમ
આર્યા આઈસ્ક્રીમ મિત્રો, આપણા મિત્રનો સ્ટોલ છે.
આપણા મિત્રનું છે. આ છે અમારા નટુભાઈ. મકાઈની મોજ.
હાલો મકાઈના ડોડા ખાવા. કિશનભાઈ ભેગા થઈ જશે. કિશનભાઈ એમ કહે છે કે મેળામાં અંદર જવાની જગ્યા નથી મળી ભાઈ, એટલે બહારથી મનોરંજન કર્યું છે અને આનંદ માન્યું છે બહાર ઊભા ઊભા. આ છે મિત્રો મુખ્ય મંદિર સ્વામિનારાયણ ભગવાનનું જૂનું મંદિર, નાગલ દરવાજા અંદર ખૂબ જ સરસ લાઇટિંગ થી શણગારેલું છે મિત્રો, જુઓ.
સ્વામિનારાયણ.
ચાલો મળીએ આગલા વ્લોગમાં.